હવે આગળ વાત કરીશું ડ્રોના નામે સ્કીમ અને સંચાલકો છૂમંતર તેના વિશે. વિવાદો વચ્ચે ડ્રો યોજાયો અને નાસભાગ મચી ગઈ. પોલીસ એલર્ટ થતા આયોજકો બદલી રહ્યા છે સ્થળ. તો લકી ડ્રોના નામે સ્કીમ આપવામાં આવી, પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. બનાસકાંઠાના થરાદના રાહ ગામે ડ્રો યોજાવાનો હતો અને બનાસકાંઠા પોલીસ એલર્ટ રહેતા આયોજકોએ લોકેશન બદલી કાઢ્યું હતું. સ્થળ બદલી રાજસ્થાનના વિરોલ ગામમાં આખો ડ્રો યોજાયો હતો. મોટી ભીડ વચ્ચે ડ્રો શરૂ થતા પોલીસની એન્ટ્રી થઈ હતી. તો ચાલુ ડ્રોમાં રાજસ્થાન પોલીસ પહોંચતા નાસભાગ મચી ગઈ હતી. ચાલુ ડ્રોમાં સંચાલકો ડ્રોની કૂપનો લઈને ભાગી છૂટ્યા હતા. ગેરકાયદેસર ડ્રો તેમજ પોલીસની એન્ટ્રી અને સંચાલકો છૂમંતર થઈ ગયા હતા. ચાલુ ડ્રોમાં સંચાલકો ભાગ્યા અને રોકાણકારો સલવાઈ ગયા હતા. તો બનાસ ધરા મિત્ર મંડળના નામે યોજાવાનો હતો ડ્રો અને કૂપન ખરીદનારાઓ વચ્ચે પોલીસને જાહેરાત કરવી પડી. આયોજકો ભાગી ગયા છે, ફરિયાદ નોંધાવો તેવું પોલીસ દ્વારા કહેવું પડ્યું હતું. જો કે ટિકિટ ખરીદનારાઓનો સવાલ હતો કે ડ્રો યોજાશે કે નહીં, પરંતુ પોલીસે સ્પષ્ટતા કરી કે આયોજકો જ નથી, તે ભાગી ગયા છે.
देखो, आवाज मत करो। आपके साथ जिसने फ्रॉड किया है, आप उनके नामजद एफआईआर कर देना, पुलिस अपने आप उनको ढूंढ के ले आएगी। आप ऐसे आवाज मत करो। जो भी है आयोजक है, उनके नाम आप लिख के पुलिस थाने में रिपोर्ट दे दो। एफआईआर आप यहाँ पुलिस थाने साचौर दे दो। आप जहाँ चाहो, जहाँ आपके साथ फ्रॉड हुआ है वहां दे दो।
होगा कि नहीं होगा अभी वो सर जी?
अरे, आपका जितना भी फ्रॉड हुआ है, आप नामजद एफआईआर उनके नाम से दे दो। पुलिस अपने आप उनको, जिसने आपके साथ फ्रॉड किया, पुलिस अपने आप उनको गिरफ्तार करके ले आएगी।
सर, ड्रॉ होगा कि नहीं होगा अभी?
बिल्कुल।
ड्रॉ होगा कि
ड्रॉ तो आयोजक यहाँ नहीं है, ड्रॉ कौन करेगा? और ड्रॉ रोकने के लिए तो आपने
અમારી સાથે હાલ સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે. કિશોર, આખો ડ્રોનો મામલો, જે મામલે સ્કીમ પણ થઈ અને સંચાલકો છૂમંતર થઈ ગયા પોલીસની એન્ટ્રીથી, હાલ શું અપડેટ, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી કોમલ, આપણે જણાવી દઉં કે થરાદના રા ગામે જે બનાસ થરા હતો તેમનો લકી ડ્રો 21 તારીખના રોજ થવાનો હતો અને છેલ્લા 5 મહિનાથી આની ટિકિટો વેચવામાં આવી રહી હતી. 399ના દરની 4થી 5 લાખ જેટલી ટિકિટો પણ વેચવામાં આવી હતી. રા ગામની અંદર થરાદ પોલીસ તેમજ મીડિયાના ડરના લીધે આ જે સંચાલકો હતા તે રાજસ્થાનમાં ગયા હતા અને ગુજરાતના નજીક આવેલા વિરોલ ગામની અંદર આ રાત્રે ડ્રો યોજ્યો હતો અને ડ્રો યોજવાની તૈયારીઓ જ્યારે ચાલુ હતી તે દરમિયાન જ રાજસ્થાન સાચોર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે ડ્રોના સંચાલકો હતા ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પરંતુ આ સમગ્ર મામલે હજી સુધી કોઈ ફરિયાદી પોલીસને ના મળતા પોલીસે અત્યારે તો વધુ તપાસ હાથ ધરીને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હજુ પણ સંચાલકો દાવો કરી રહ્યા છે કે ટૂંક સમયમાં આ ડ્રો યોજાશે. હવે જોવાનું એ રહેશે કે ગુજરાત પોલીસ અને ગુજરાતનું વહીવટી તંત્ર આ ડ્રો કરનાર સંચાલકો સામે શું પગલાં ભરે છે.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.